ઓમ શ્રી પરમાત્મને નમઃ. વસુદેવ વસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અધ્યાય 10માનો શ્લોક ક્રમાંક પહેલો. અધ્યાય 10મો છે વિભૂતિ યોગ. આ અધ્યાયમાં ભગવાનની વિભૂતિઓનું ભગવાન દર્શન કરાવે છે, એ આપણે જોઈશું. શ્રી ભગવાન સાતમા અધ્યાયમાં પોતાના હૃદયની વાત વિજ્ઞાન સહિત જ્ઞાન કહી રહ્યા હતા, જ્યારે વચમાં જ આઠમા અધ્યાયના આરંભમાં અર્જુને પ્રશ્ન કરતા પોતાની વાત કહેવામાં કંઈક પરિવર્તન થયું, ત્યારે ભગવાને ફરીથી વિજ્ઞાન સહિત જ્ઞાન કહેવાને માટે નવમા અધ્યાયના વિષયનો આરંભ કર્યો અને તેની સમાપ્તિ ભગવત પરાયણતામાં ભગવાને કરી. છતાં પણ ભગવાનના મનમાં વધારે કહેવાનો ભાવ રહ્યો. એમને પોતાના કથનથી સંતોષ ન થયો. જેવી રીતે ભક્તને ભગવાનની વાત સાંભળતા તૃપ્તિ થતી નથી, એવી રીતે એવી જ રીતે પોતાના પ્રિય ભક્ત અર્જુન પ્રત્યે પોતાના હૃદયની વાત કહેતા કહેતા ભગવાનને તૃપ્તિ નથી થતી, કારણ કે ભગવાનના હૃદયની ગોપનીય વાત ભક્તના સિવાય સંસારમાં બીજો કોઈ સાંભળવાવાળો જ નથી. આથી ભગવાન અર્જુનના પૂછ્યા વિના જ કૃપાપૂર્વક 10મા અધ્યાયના વિષયનો આરંભ કરી દે છે. તો ચાલો આપણે એ જોઈએ. શ્રી ભગવાનુવાચ ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચઃ યત્તેહં પ્રીયમાણાય વક્ષ્યામિ હિતકામ્યયા. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોનો આપણે ગુજરાતી અર્થ જોઈએ. મેં એટલે મારા, પરમમ પરમ, વચઃ વચનને, ભૂયઃ એટલે ફરીથી, એવ એટલે પણ, શૃણુ સાંભળ, યત જેને, અહમ હું, પ્રિયમાણાય મારામાં અતિશય પ્રેમ રાખવાવાળા, તે એટલે તારા માટે, હિત કામ્યયા હિતની ઈચ્છાથી, વક્ષ્યામી કહીશ.
આ શ્લોકનું આપણે ગુજરાતી ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે મહાબાહો, હજી ફરીથી પણ મારા પરમ રહસ્યને તેમજ પ્રભાવને જણાવનાર વચનને સાંભળ, જેને હું મારામાં અતિશય પ્રેમ ભાવ રાખનાર તને તારા હિતની ઈચ્છાથી કહું છું. હવે આપણે સાધક સંજીવનીમાં રામસુખદાસજી મહારાજ વર્ણવે છે તે આપણે સમજીએ. શૃણુ મે પરમમ વચઃ. ભગવાનના મનમાં પોતાના મહિમાની વાત, પોતાના હૃદયની વાત અને પોતાના પ્રભાવથી વાત કહેવાની ઈચ્છા વિશેષપણે અહીં આવી રહી છે એમ દેખાય છે. આથી તેઓ અર્જુનને કહે છે કે તું ફરીથી મારા પરમ વચનોને સાંભળ. બીજો ભાવ એવો છે કે ભગવાન જ્યાં જ્યાં અર્જુનને પોતાની વિશેષ મહત્તા, પ્રભાવ, ઐશ્વર્ય વગેરે બતાવે છે, ત્યાં ત્યાં તેઓ પરમ વચન, રહસ્ય એવા શબ્દોનો પ્રયોગ કરે છે. જેમ કે ચોથા અધ્યાયના ત્રીજા શ્લોકમાં રહસ્યમ હ્યેતદુત્તમમ આ પદ બતાવે છે. જેણે સૂર્યને ઉપદેશ આપ્યો હતો એ જ હું તારા રથના ઘોડાનો હાંકનાર તારો સારથી હું તને આવો ઉપદેશ આપું છું એમ ભગવાન કહે છે. શૃણુ મે પરમમ વચઃ એટલે કે પરમ વચન શું છે? તો કહે છે ભગવાન કે તું બધા જ ધર્મોનો નિર્ણય કરવાની ઝંઝટ છોડીને એક મારા શરણમાં આવી જા, હું તને બધા જ પાપોથી મુક્ત કરી દઈશ, ચિંતા તું કરીશ નહીં, બસ તું મારા શરણે આવી જાય. જે પણ પ્રકારના ભાવો ઉત્પન્ન થાય છે તે બધા જ ભગવાન કહે છે કે મારાથી ઉત્પન્ન થાય છે. 7 મહર્ષિઓ, 4 સનકાદિક મુનિઓ તથા 14 મનુ એ બધા જ મારા મનથી પેદા થાય છે. એટલે કે બધાના મૂળમાં ભગવાન કહે છે કે હું જ છું. પરમ ભૂયઃ પ્રવક્ષ્યામિ જ્ઞાનાનાય જ્ઞાનમુત્તમમ. જ્ઞાન માર્ગમાં સમજનું અને વિવેક વિચારનું પ્રાધાન્ય રહે છે. આથી સાધક વચનોને સાંભળીને વિચારપૂર્વક તત્વને સમજી લે છે, એટલા માટે ત્યાં જ્ઞાનાનાય જ્ઞાનમુત્તમમ એમ ભગવાને કહ્યું છે. ભક્તિ માર્ગમાં શ્રદ્ધા વિશ્વાસનું પ્રાધાન્ય રહે છે. આથી સાધક વચનોને સાંભળીને શ્રદ્ધા વિશ્વાસપૂર્વક માની લે છે, એટલા માટે અહીં પરમમ વચઃ એમ ભગવાને કહ્યું છે. યત્તે હમ પ્રિયમાણાય વક્ષ્યામિ હિતકામ્યયા. સાંભળવાવાળો વક્તામાં શ્રદ્ધા અને પ્રેમ રાખવાવાળો હોય અને વક્તાના અંતરમાં સાંભળવાવાળા પ્રત્યે કૃપાપૂર્વક હિત ભાવના હોય તો વક્તાના વચનો અને તેના દ્વારા કહેલા વિષય શ્રોતાના અંતરમાં દ્રઢ થઈ જાય છે. એનાથી શ્રોતાની ભગવાનમાં આપમેળે રુચિ ઉત્પન્ન થઈ જાય છે, ભક્તિ થઈ જાય છે અને પ્રેમ થઈ જાય છે. અર્જુન યુદ્ધ ક્ષેત્રમાં આવીને પણ વિજયની કામના ન રાખીને પોતાનું કલ્યાણ ચાહે છે, તેથી ભગવાને આ વિષયનો આરંભ કર્યો છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ધન્યવાદ.